નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો nikhrta gujarat news. હવે જોઈએ અગત્યના સમાચાર. મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડાના મોટા સોનેલામાં બિલ્ડરોને નથી કોઈનો ડર. લુણાવાડા મોટા સોનેલા ગ્રુપ ગ્રામ પંચાયતમાં થતા મસમોટા બાંધકામો સરકારી દરેક નીતિ નિયમોને નેવે મૂકી બિલ્ડરો કરી રહ્યા છે બાંધકામો. મોટા સોનેલા ગ્રુપ ગ્રામ પંચાયતના તલાટીની છત્રછાયામાં બાંધકામ થઈ રહ્યું હોય એવું લોકમુખે ચર્ચાએ જોર પકડ્યું છે. મોટા સોનેલાના તલાટી વિશેષ વ્યક્તિ સિવાય કોઈનો પણ ફોન ઉપાડતા નથી તેવું પણ લોકમુખે ચર્ચા. મોટા સોનેલા માઇનોર કેનાલ પર પણ કમલેશભાઈ સોમાભાઈ દ્વારા દુકાનો તેમજ એપાર્ટમેન્ટનું કામ જોરશોરથી થઈ રહ્યું છે અને તલાટી તેમજ ભાદર કડાણા કેનાલના સરકારી બાબુઓને આ બાંધકામની ખબર છે કે કેમ? આ બિલ્ડરનું થોડા દિવસ અગાઉ કલેક્ટર દ્વારા આ જ બાંધકામ તોડી પાડવામાં આવ્યું હતું, છતાં બિલ્ડર દ્વારા ફરી આ જ જગ્યાએ બાંધકામ શરૂ કરી સરકારશ્રીને ચેલેન્જ કરી રહ્યા હોય તેમ જણાય છે. મોટા સોનેલામાંથી કડાણા ડાબા કાંઠા કેનાલ પસાર થાય છે અને કેટલાક ગામોને આ કેનાલ દ્વારા સિંચાઈ માટે પાણી પૂરું પાડવામાં આવે છે. બિલ્ડર દ્વારા સરકારના નીતિ નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરી કેનાલથી આશરે 12 મીટર છોડી કોઈ પણ બાંધકામ કરવાનું હોય છે, પણ આ બિલ્ડર દ્વારા 5 મીટર પણ છોડવામાં આવ્યું નથી. એટલે અહીંયા સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે કડાણા ડાબા કેનાલના અધિકારીઓને ખબર નથી કે આઠ ખાડા કામ કરી રહ્યા છે. શું આ બિલ્ડર સામે કોઈ કાયદાકીય પગલાં ભરશે કે પછી જૈસે તે જેવું થશે?